Amreli જિલ્લાના માર્કેટીંગ યાર્ડમાં કપાસના ભાવ કરતાં ચણાના ભાવમાં ઉછાળો આવ્યો. Amreli જિલ્લાના માર્કેટીંગ યાર્ડ યાર્ડમાં કપાસના ભાવ કરતાં ચણાના ભાવમાં ઉછાળો આવ્યો છે ને કપાસના ભાવને ઓવરટેક કરીને ચણાએ જાહેર હરાજીમાં ભાવ વધુ મેળવતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે. ત્યારે કયા કારણે કપાસ કરતાં ચણાના ભાવમાં આવ્યો છે ઉછાળો, જોઈએ આ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના savarkundlaનું માર્કેટીંગ યાર્ડ. માર્કેટીંગ યાર્ડની જાહેર હરાજીમાં હાલ કપાસના ભાવો એક હજાર સોથી એક હજાર પાંચસોની આસપાસ મળી રહ્યા છે, પણ કપાસના ભાવને ઓવરટેક ચણાએ કરી છે ને ચણાના ભાવમાં ઉછાળો આવ્યો છે ને ચણા હાલ એક હજાર પચાસથી લઈ અને એક હજાર પાંચસો ચાલીસ સુધીના ભાવો ખેડૂતોને ચણા મળી રહ્યા છે. જ્યારે કાબુલી ચણાના ભાવો એક હજાર નવસોથી બે હજાર એકસો જેવા ભાવો ખેડૂતોને મળે છે, જ્યારે કપાસના ભાવો એક હજારથી એક હજાર પાંચસો સુધી મળે છે. જ્યારે હાલ શિયાળુ પાકનું વાવેતર ખેડૂતો કરી રહ્યા હોય અને ખેડૂતોને ચણાના બિયારણના ભાવો બે હજારથી લઈ અને બે હજાર બસો જેવા ચણાના બિયારણના ભાવો મળતા હોય, જેથી યાર્ડના વેપારીઓ અને ખેડૂતો પણ ચણાની ખરીદી કરી રહ્યા હોવાનું જણાવી રહ્યા છે ને ખેડૂતોને સારા ભાવો મળતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે.
મારું નામ લવજીભાઈ એસ સાપરા, savarkundla ખેડૂત સૌ. અને માર્કેટિંગની અંદર ચણા યાર્ડમાં બારસોથી સાડા પંદરસો રૂપિયા લગીની અંદર હરાજીની અંદર જાય છે અને બિયારણના ચણા ઓગણીસોથી એકવીસો રૂપિયા લગી માર્કેટની અંદર મળે છે.
નંદલાલભાઈ શાંતિભાઈ અકબરી, ભાટ ગામ, તાલુકો khambha, જિલ્લો amreli. હું પાંચ મણ શેણા લઈને આવ્યો છું. મારે સોળસો ને અઠ્યાવીસ રૂપિયા શેણાનો ભાવ આવ્યો છે. કપાસના પંદરસો ને ત્રીસ રૂપિયા આવે છે. કપાસ કરતાં શેણાના ભાવ સારા મળે છે ખેડૂતને અને સારી ક્વોલિટી, સારા ભાવ મળ્યા છે. બિયારણના ભાવ જેવા જ ભાવ મળી ગયા યાર્ડની અંદર, એટલે સારી ક્વોલિટી છે.
મારું નામ દેશીભાઈ, ગામ આંબરડી. શેણાનો ભાવ બે બાસકા લઈને આવ્યો હતો, પંદરસો ને સાઠ રૂપિયા આવ્યા છે. ભાવ સારો છે. આ કપાસ કરતા સારો છે.
કપાસ કરતા ચણાના ભાવમાં વધુ મોલ આવી રહ્યા છે, તેનું મુખ્ય કારણ હાલ શિયાળુ વાવેતરમાં ચણાનું ખેડૂતો વાવેતર કરી રહ્યા હોય ત્યારે ખેડૂતોને બિયારણના ચણા ખરીદવાની કરતા જાહેર માર્કેટિંગ યાર્ડમાંથી ચણા ખરીદે તો ખેડૂતોને વ્યાપક ફાયદો થઈ રહ્યો છે ને કપાસના ભાવને ઓવરટેક કરી ચણાએ કાઠું કાઢ્યું છે. જે અંગે યાર્ડના સેક્રેટરી મુકેશભાઈ ત્રિવેદીએ પણ સ્વીકાર્યું કે કપાસના ભાવો એક હજાર પાંચસો છે, પણ ચણાના ભાવો એક હજાર પાંચસો ચાલીસ સુધી આજે જોવા મળ્યા હતા.
હાલમાં ચણા ખેડૂતો ચણા છે ને એ વાવવા માટે બિયારણ તરીકે લઈ જતા હોય અને વેપારી વર્ગે તે બિયારણ તરીકે વેચવા માટેથી ને હોય, જેથી ચણાના ભાવ અત્યારે વધ્યા છે. એક હજાર પચીસથી પંદરસો ને ચાલીસ પિસ્તાલીસ સુધી ચણા જાય છે અને સોથી દોઢસો મણ, બસો અઢીસો મણ ચણા આવે છે.
પણ વાવેતરના અત્યારે ચણાનું વાવેતર ચાલુ હોય એટલે બિયારણ તરીકે બધા લઈ જતા હોય, જેથી ભાવ વધ્યા છે.
કપાસનો ભાવ શું આવે છે અને આ કાબુલી ચણા છે એના ભાવ શું આવ્યા?
કાબુલી ચણાના ભાવ છે ઓગણીસોથી એકવીસો રૂપિયા સુધી, પણ એ તો બહુ ઓછું વાવેતર હોય, બહુ ઓછા ચણા આવતા હોય છે.
પણ જૂના ચણાના ભાવ અત્યારે?
જૂના ચણાના ભાવે પણ એક હજાર પચીસથી પંદરસો ને પાંત્રીસથી ચાલીસ રૂપિયા સુધીના ભાવ છે. ક્વોલિટી મુજબ ભાવ મળી રહે છે ખેડૂતોને, ભાવ સારા કહેવાય બહુ.
કપાસના કરતા વધારે?
કપાસ કરતાં વધારે જ છે ને, કપાસના પંદરસો રૂપિયાની અંદર આસપાસ રહેશે, એક હજારથી પંદરસો સુધી ભાવ હોય છે કપાસના.
કપાસના ભાવો કરતાં ચણાએ યાર્ડમાં ગતિ પકડી છે ને ચણાની બજાર યાર્ડમાં ગરમ હોય, જેનો ફાયદો ખેડૂતોને થઈ રહ્યો છે અને હાલ બસો મણ જેવા ચણા યાર્ડમાં જાહેર હરાજીમાં આવી રહ્યા છે ને ખેડૂતોને પોષણક્ષમ મળતા ભાવોની ખુશી છે.